વડોદરામાં કોર્પોરેટર બંદિશ શાહ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે જતા લોકોએ આને બહાર કાઢોના નારા લગાવ્યા તો તેમને ભાગવું પડ્યું હતું. વડોદરામાં બીજેપી કોર્પોરેટરને વગર વરસાદે ધોઈ નાખ્યા હતા. 3 દિવસ ભૂખ્યા તરસ્યા લોકોની ડગરી ચસકી અને બીજેપી કોર્પોરેટરને આને બહાર કાઢોના નારા લગાવ્યા હતા અને બીજેપી કોર્પોરેટરે ભાગવું પડ્યું હતું. વડોદરામાં કોર્પોરેટર બંદિશ શાહ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે જતા લોકોએ તેમને ધોયા હતા. લોકોએ કહ્યું હતું કે અમારે કોઈને વોટ આપવો નથી, તમે અહીંથી જતા રહો. અહીં માણસ ડૂબી જાય એટલું પાણી હતું, પીવાનું પાણી મળ્યું નથી. આમને પેલો મગરવાળો વિડીયો બતાવો તેવું કહીને આને બહાર નીકાળોના નારા લગાવ્યા હતા અને અંતે કોર્પોરેટરે ભાગવું પડ્યું હતું.